રામ રામ.
તમારો પરિચય આપો ને.
મારું નામ વિજયભાઈ બાલુભાઈ હિરપરા, ગામ નાના ભંડારિયા, તાલુકો જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
97122 43246.
તમારે કેટલા વીઘાનું જીરું છે?
મારે 6.5 વીઘાનું જીરું છે.
અને કેટલા દિવસનું થયું જીરું અત્યારે?
આ જીરું અત્યારે 70 દિવસનું થવા આવ્યું છે, એકાદ દિવસ ઘટે છે 70માં.
હા, તમે આમાં ધાનુકા કંપનીની કઈ દવાનો છંટકાવ કર્યો હતો?
ધાનુકા કંપનીની મેં જેનેટ મારી હતી.
હા, કેટલા એમએલ તરીકે?
એ 35 ml તરીકે નાખી હતી.
હા, તમને એનું કેવું રિઝલ્ટ મળ્યું?
સારું રિઝલ્ટ મળ્યું છે સાહેબ એનું તો.
હા, આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આ જીરું અત્યારે એકદમ લીલુંછમ છે. આમાં ક્યાંક સુકારાની શરૂઆત થઈ હતી, એ સુકારો અત્યારે અટકી ગયો છે અને લીલુંછમ અને એકદમ તંદુરસ્ત અને બહુ સારું છે. બધું જીરું એક સરખું છે. તમે બીજા ખેડૂત મિત્રોને આ ધાનુકાની દવા વિશે શું કહેશો?
આ ધાનુકાનું જેનેટ છાંટા જ એવી વસ્તુ છે. અરે અમે આ વેક્સિન નાખ્યું હતું.
બેડશીટ દવા નાખી હતી ને ઝાકળ ન લાગે ને ચરમી ન લાગે.
એ તો અમે હરેક રાઉન્ડમાં નાખીએ જ છીએ.
સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.